માત્ર આ એક ચમચી દૂધની સાથે પીય લેજો. હાડકાની કમજોરી, ઘૂંટણનો દુખાવો, સ્નાયુમાં દુખાવો વગેરે જેવી તમામ સમસ્યા જડમૂળમાંથી થશે દૂર. નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજના વિડીયોમાં હું તમને તમને એવા ખોરાક વિશેની વાત કરવાનો છું કે જો તમે તેને ખાવાનું શરૂ કરી દેશો તો તમારા શરીરમાં હાડકાની કમજોરી, ઘૂંટણનો દુખાવો, સાંધાનો દુખાવો, કમરનો દુખાવો અને અન્ય શારીરિક અશક્તિ જેવી કે વારંવાર થાક લાગવો, થોડું કામ કરીને થાકી જવું, કેલ્શિયમની ઉણપ, સ્નાયુમાં દુખાવો વગેરે જેવી સમસ્યામાં તમને ચોક્કસ ફાયદો થશે તથા એમાં તમને રાહત મળશે. જેમાં હું તમને ચાર ખાવાની વસ્તુઓ વિશે વાત કરવાનો છું અને વિડીયોમાં છેલ્લે આ ચાર વસ્તુને કેવી રીતે ખાવાની છે અને આ વસ્તુનો નુસ્ખો બનાવતા પણ શીખવાડવાનો છું, જેથી કરીને તમારી આ સમસ્યા માત્ર સાત દિવસના પ્રયોગથી જડમૂળથી દૂર થઈ જશે. તો ચાલો મિત્રો, આ વિડીયોની શરૂઆત કરીએ અને આ ચાર વસ્તુઓ વિશે આપણે વિસ્તૃતમાં જાણકારી મેળવીએ. મિત્રો, હાડકામાં કમજોરી રહેવાનું મુખ્ય કારણ તમારા શરીરમાં રહેલી કેલ્શિયમની ઉણપ છે. આપણા શરીરમાં જેટલું પણ કેલ્શિયમ હોય છે એનું નવ્વાણું ટકા કેલ્શિયમ આપણા હાડકાં અને આપણા દાંતમાં હોય છે અને બાકીનું જે એક ટકા કેલ્શિયમ છે તે આપણા લોહીમાં પરિભ્રમણ કરે છે. કેલ્શિયમની ઉણપના લક્ષણો ખાલી હાડકામાં જ જોવા નથી મળતા, પણ આપણા શરીરના બીજા અંગોમાં પણ જોવા મળે છે. આપણા શરીરમાં જ્યારે કેલ્શિયમની ઉણપ થાય છે ત્યારે આપણું શરીર ખૂબ જ થાકેલું થાકેલું રહે છે. આપણે થોડું ઘણું કામ કરીએ ત્યાં તો તરત જ આપણને થાક લાગી જાય છે. સાથે સાથે જ આપણી ચામડી છે એ એકદમ ડ્રાય થઈ જાય છે. ઘણા લોકોને તો વાળ ખરવા જેવી પણ સમસ્યા જોવા મળે છે. ઘણા લોકોમાં બીપી વધી પણ શકે છે, એટલે કે હાઈ બ્લડ પ્રેશરનો પણ પ્રોબ્લેમ થઈ શકે છે. સાથે સાથે કોલેસ્ટ્રોલ પણ વધી શકે છે અને આવા ઘણા બધા લક્ષણો આપણા શરીરમાં જોવા મળે છે જે કેલ્શિયમની ઉણપના લીધે થઈ શકે છે. તો મિત્રો, કેલ્શિયમનો ગુણધર્મ એ છે કે તે આપણા શરીરમાં બનતું નથી. આપણે કેલ્શિયમની પૂર્તિ આપણે ખોરાક દ્વારા કરવી પડે છે. જ્યારે આપણે કેલ્શિયમથી ભરપૂર ખોરાકની વાત કરીએ તો પહેલા નંબર પર દૂધ આવે છે, પણ અત્યારે દૂધમાં ઘણી બધી મિલાવટો જોવા મળે છે, એટલે આપણને ખબર જ નથી હોતી કે આપણે જે દૂધ પી રહ્યા છીએ એ અસલી છે કે નકલી છે. જો સિન્થેટિક મિલ્ક હશે, મતલબ કે જો નકલી દૂધ હોય, તો એને પીવાથી આપણને કેલ્શિયમ તો નહીં જ મળે, પણ એના લીધે આપણા શરીરમાં અન્ય બીમારીઓ થવાની શક્યતા રહેલી છે.
એટલા આજના વિડીયોમાં હું તમને જે વસ્તુમાં દૂધ સમકક્ષ કેલ્શિયમ હોય છે એની હું તમને વાત કરવાનો છું, જેમાં કેલ્શિયમ વધારે માત્રામાં જોવા મળે છે, જે આપણા હાડકાને મજબૂત કરવા માટે અને આપણા સાંધાને મજબૂત કરવા માટે ખૂબ ઉપયોગી છે. તો પહેલા નંબરે જે વસ્તુ છે તે છે તલ. મિત્રો, તલમાં ખૂબ જ માત્રામાં કેલ્શિયમ હોય છે. લગભગ દસ ગણું કેલ્શિયમ એ દૂધની સરખામણીમાં તલની અંદર જોવા મળે છે, જે સાંધાના દુખાવાને ઓછું કરવાનું કામ કરે છે. મિત્રો, તલની અંદર સિસેમમ નામનું એક તત્વ જોવા મળે છે, જે સાંધાના દુખાવાને ઓછું કરવાનું કામ કરે છે. એટલા માટે જો તમને સાંધાનો દુખાવો થતો હોય ત્યારે આયુર્વેદાચાર્યો કહેતા હોય છે કે તમે તલના તેલથી માલિશ કરો, કેમ કે તલનું તેલ તમારા સાંધાના દુખાવામાં સારો એવો ફાયદો આપે છે. મિત્રો, શિયાળામાં જો આપણે તલ ખાઈએ તો આપણને એ ખૂબ જ ફાયદો આપે છે. એટલે મિત્રો, શિયાળામાં તો આપણે તલનું વધારે સેવન કરવું જોઈએ. હવે જો તમે તલની વાત કરીએ તો તમે રોજના એકથી બે ચમચી શેકેલા તલનો તમે ઉપયોગ કરી શકો છો. મિત્રો, આપણે વાત કરીએ તો જે આપણા જે પૂર્વજો હતા એ શિયાળામાં તલના લાડુ ખાતા હતા અને ખાવાની સલાહ પણ હતા. તલની ચીકી, તલસાંકળી, સાની વગેરે અનેક વસ્તુઓ તલની શિયાળામાં ખવાય છે, જેના લીધે આપણા પૂર્વજોને કોઈ પણ પ્રકારનો સાંધાનો કે ઘૂંટણનો દુખાવો રહેતો ન હતો. પણ અત્યારે આપણે એ બધું એટલું ખાતા નથી. તો મિત્રો, આપણે પણ તલનું સેવન શિયાળામાં વધારે કરવું જોઈએ. મિત્રો, બીજા નંબરમાં વાત કરીએ તો એ છે બદામ. જી હા મિત્રો, બદામમાં ખૂબ જ માત્રામાં કેલ્શિયમ હોય છે, સાથે જ અન્ય વિટામિન્સ જેવા કે મેગ્નેશિયમ, ઝીંક, કોપર, ફોસ્ફરસ અને વિટામિન કે પણ મળે છે. જો મેગ્નેશિયમની વાત કરું તો મેગ્નેશિયમ જે આપણી જે નસો હોય છે એને મજબૂત બનાવવાનું કામ કરે છે. ઝીંક એ આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધારવાનું કામ કરે છે. સાથે સાથે ઝીંક આપણા હાડકાં માટે પણ ખૂબ જ જરૂરી હોય છે. હવે જો ફોસ્ફરસની વાત કરીએ તો ફોસ્ફરસ એ એક અગત્યનું મિનરલ છે, જે આપણા હાડકામાં કોમ્પ્લેક્સ બનાવવા માટે જરૂરી છે. અને વિટામિન કેની વાત કરું તો એ હાડકામાં કેલ્શિયમના શોષણ માટે ખૂબ જ જરૂરી છે. એટલે કે આપણા હાડકાની અંદર જે કેલ્શિયમનું શોષણ થાય છે તેના માટે વિટામિન કેની જરૂર પડતી હોય છે. સાથે સાથે વાત કરું તો આપણે વાત કરીએ બદામની, તો બદામમાં તો કેલ્શિયમ તો છે જ, પણ એવા ઘણા બધા જે તત્વો છે જે બદામને ખાવાથી આપણા શરીરને મળે છે. બદામ આપણા હાડકાં, સ્નાયુઓ અને ઘૂંટણ માટે ખૂબ જ ફાયદાકારક છે. રોજ તમારે દસથી બાર બદામ પાણીમાં પલાળીને ત્યારબાદ ઉપરની છાલને કાઢીને ખાલી પેટ તેને ખાવાની છે. આવું કરવાથી ખૂબ જ ફાયદો થાય છે. તમે બદામનો એક નુસ્ખો તૈયાર કરી શકો છો, જે હું તમને વિડીયોમાં છેલ્લે બતાવવાનો છું.
મિત્રો, હવે જે ત્રીજા નંબરમાં હું જે વાત કરવાનો છું એ છે ખસખસ. ખસખસને બધા લોકો જાણતા જ હોય છે અને એને ઇંગ્લિશમાં પોપી સીડ પણ કહેવામાં આવે છે, જે તમારી બોન હેલ્થને ખૂબ જ મજબૂત કરવાનું કામ કરે છે. ખસખસની વાત કરું તો મિત્રો, એ કુદરતી પેઇન કિલરનું કામ કરે છે. ઘણા લોકોને ખબર નહીં હોતી, ખસખસ કુદરતી પેઇન કિલરનું કામ કરે છે, જે તમારા હાડકાં અને માંસપેશીઓને મજબૂત કરે છે અને સાંધાના જે દુખાવો હોય છે ને દૂર કરવાનું કામ કરે છે. તમે જ્યારે ખસખસ ખાવાની શરૂ કરશો ત્યારે તમારા શરીરમાં કોલેજન નામના પ્રોટીન વધવાના ચાલુ થઈ જશે, જે તમારા બોન હેલ્થ એટલે કે હાડકાને મજબૂત કરી દેશે. મિત્રો, હવે જે ચોથા નંબરની વસ્તુ છે એ છે અખરોટ. અખરોટ એ ખૂબ જ હેલ્થી ફૂડ છે. તેમાં મેંગેનીઝ અને ઓમેગા થ્રી નામનું તત્વ સારી માત્રામાં હોય છે, જે તમારા હાડકામાં ઓસ્ટિયોપોરોસિસ થવાની પ્રોસેસને રોકી દે છે. અખરોટ સાંધામાં ગ્રીસ વધારવાનું કામ કરે છે. અખરોટમાં ઓમેગા થ્રી ફેટી એસિડ પણ જોવા મળે છે, જે સાંધામાં સોજો અને જે દુખાવો હોય, જે આપણને દર્દ આપતો હોય છે, એને ઓછું કરવાનું કામ કરે છે. તમે રોજના ત્રણથી ચાર અખરોટ ભૂખ્યા પેટે ખાઈ શકો છો. મિત્રો, તમને જે આ ચાર વસ્તુની વાત કરી છે તેનો તમને બતાવ્યા પ્રમાણે તમે અલગ અલગ પણ તેનો ઉપયોગ કરી શકો છો, એટલે કે કોઈ એક વસ્તુ પણ ખાઈ શકો છો, અથવા જો તમારે અલગ અલગ ઉપયોગ ના કરવો હોય તો હું તમને આજે એક નુસ્ખો બતાવીશ, જે મેં તમને વિડીયોના શરૂઆતમાં વાત કરી હતી, જેમાં હું તમને આ ચાર વસ્તુને ભેગી કરીને એક સુપર હાડકાને મજબૂત કરવાનું આપણે ડ્રિંક તૈયાર કરશું, જેને પીધા પછી ખાટલામાં પડેલો માણસ પણ સાત દિવસમાં દોવા ભાગવા લાગશે. જી હા મિત્રો, આ ડ્રિંકને બનાવવા માટે તમારે બદામ, અખરોટ અને તલ એમ ત્રણેયને સો સો ગ્રામ લેવાના છે. મિત્રો, વાત ધ્યાનથી સાંભળજો. બદામ, અખરોટ અને તલ દરેકને સો ગ્રામ લેવાના છે. સો ગ્રામ બદામ લેવાની છે, સો ગ્રામ અખરોટની ગીરી લેવાની છે અને સો ગ્રામ તલ લેવાના છે અને પચાસ ગ્રામ તમારે ખસખસ લેવાના છે. ખસખસનું મિત્રો તમારે પ્રમાણ અડધું લેવાનું છે. તમે જો સો સો ગ્રામ આ ત્રણ વસ્તુ લેશો તો તમારે ખસખસ લેવાના છે પચાસ ગ્રામ. હવે તમારે આ બધાને મિક્સ કરીને મિક્સચરથી તેનો પાવડર તૈયાર કરી લેવાનો છે. આ પાવડરને તમારે કાચની એરટાઇટ બરણી હોય એમાં તમારે ભરીને મૂકી દેવાનો છે. હવે મિત્રો, તમારે એક ગ્લાસ જેટલું દૂધ લેવાનું છે. એની અંદર એક ચમચી જે આપણે પાવડર બનાવ્યો એ પાવડર નાખીને આ દૂધને ગરમ કરવાનું છે. દૂધને ગરમ એટલું કરવાનું છે કે ત્રણથી ચાર ઉભરા લાવવાના છે. ત્રણથી ચાર ઉભરા લીધા બાદ તમારે રાત્રે સૂતી વખતે પીવાનું છે. આ પ્રયોગ રાત્રે જ કરવાનો છે.
જો તમે આવું રેગ્યુલર સાત દિવસ સુધી કરશો તો સાતમા દિવસે તમે ખુદ એનો ચમત્કાર જોઈને ચોંકી જશો. મિત્રો, સાત દિવસ સુધી રેગ્યુલર પીવાનું છે, ત્યારબાદ બે દિવસનો ગેપ રાખીને તમે પાછા સાત દિવસ સુધી પીય શકો છો. આવું તમે જો કાયમી પીશો તો તમને જે કમરનો દુખાવો, સાંધાનો દુખાવો, ઘૂંટણનો દુખાવો, મસલનો, હાડકાનો દુખાવો થતો હોય અને તમને વારંવાર થાક લાગતો હોય, થોડુંક કામ કર્યા પછી થાકી જતા હોય, તો આ એક સુપર ડ્રિંક પીવાથી તમારી તમામ સમસ્યા દૂર થઈ જશે અને તમે એક સ્વસ્થ અને નિરોગી જીવન જીવી શકશો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જો પસંદ આવે તો આ વિડીયોને લાઇક કરીને કોમેન્ટ બોક્સમાં thank you જરૂર લખજો. ધન્યવાદ.